વડોદરાના સલાટવાળા વિસ્તારમાં રહેતો 20 વર્ષીય દેવ પિયુષ રાવલે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પાસ કરી રાવલ સમાજ તેમજ વડોદરાનું ગૌરવ વધાર્યું. વડોદરાના સલાટવાળા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રએ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી. દેવના પિતા ઓટોમોબાઈલ શોરૂમમાં કામ કરે છે, ત્યારે તેની માતા સામાન્ય ગૃહિણી છે. સાધારણ પરિવારમાં ઉછરેલો દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી. ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક તરીકે અગ્નિપથ યોજના અગ્નિવીર આર્મીમાં જોડાવા માનવામાં આવે છે, જેમાં ધોરણ 8, 10 અને 12 પાસ યુવાનો યુવતીઓ જોડાઈ શકે છે. 20 વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની અમદાવાદ ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી વડોદરા તેમજ રાવલ સમાજનું ગૌરવ વધાર્યું. દેવની આ સિદ્ધિ વિસ્તારના લોકો દ્વારા બિરદાવવામાં આવી હતી અને દેવના આગમન દરમિયાન તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અશ્વ પર દેવને વિરાજમાન કરવામાં આવ્યો હતો અને સલાટવાડા મેઇન રોડથી નવાગર મોહલ્લા દેવના ઘર સુધી ઠેર ઠેર વિસ્તારના લોકો તેમજ પરિવારજનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ભારતીય સેનાની સફળતાપૂર્વક પરીક્ષા અને ટ્રેનિંગ પાર પાડી આર્મીમાં નોકરી મળતા વિસ્તારના લોકો તેમજ સમાજ દ્વારા તેનો સત્કાર કરવામાં આવ્યો હતો. દેવે અમદાવાદ ખાતે અગ્નિવીરમાં ટેકનિકલની પરીક્ષા પાસ કરી છે, જેમાં ફિઝિકલ ટ્રેનિંગ પણ સામેલ છે. જેમ આર્મી જવાનને જોઈને દરેક દેશવાસીઓનું હૃદય ગદગદ થતું હોય છે, તો તે જ યુનિફોર્મ જ્યારે કોઈને પહેરવાનો મોકો મળતો હોય છે તે જ એક મોટી સિદ્ધિ છે, તેમ અગ્નિવીર દેવ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તનતોડ મહેનત અને કઠિન પરિશ્રમથી તમામ સિદ્ધિઓ હાંસિલ કરી શકાય છે, તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો સામાન્ય પરિવારનો અગ્નિવીર દેવ પિયુષ રાવલ.
બહુ ખુશીનો અનુભવ લાગે છે, આમ અંદરથી આમ કહી નહીં શકતા એ રીતે.
કેવી રીતે આપણે તૈયારી કરી હતી, શું સપનું હતું, આપણે કેટલો સપોર્ટ કર્યો આપણા દીકરા?
એમાં શું થતું કે એવું જો સવારે જોબ જતો હતો, સવારે અમુક સિપાહી જતો હતો, એ પ્રમાણે પછી એને રનિંગ બનિંગ કરવા માટે જતો હતો. એની રીતે સવારમાં જતો હતો, પછી અમુક વાર સાંજે જાય, એ રીતે આવીને તૈયારી કરતો હતો.
આ દેશની સેવા કરવાનો મોકો મળે છે, કેટલી ખુશી પારવે?
બહુ ખૂબ અભિનંદન આમ એ થઈ રહ્યું છે, અંદરથી કહી નહીં શકતા એ રીતે લાગી રહ્યું છે.
ઓકે.
પ્લાનિંગ તો મારો પહેલાંથી જ, નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો 3 વર્ષ. એનસીસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પાએ, મમ્મીએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ.
શું આગળની રણનીતિ છે આપણી? 8 મહિનાની અંદર કેવી ટ્રેનિંગ રહી, આપણને કેટલું સ્ટ્રગલ કરવું પડ્યું?
જો તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે. જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાર્ડ પડે છે તો તમે છોડીને આવતા રહેશો, પણ જો તમે માની લીધું કે ના, તમારે કરવું જ છે, તો તમારા માટે એક રમત છે.
હમ.
શું નામ તો છે ભાઈ?
બહુ જ ખુશ છે અમે લોકો એના માટે, અને એની મહેનત બહુ જ એ કરી છે, બહુ જ મહેનત કરી છે એમ. નોકરી બી કરતો હતો, હાલ નોકરી હતી એની, એની મયથી એ આની મય એટલી મહેનત કરીને અંદર ગયો છે, એટલે અમે બહુ ખુશ છે કે એની મહેનત રંગ લાવી.
8 મહિના બાદ ફરી આપણો દીકરો ઘણા આંગણે આવ્યો છે, શું કહેશો એના માટે આપ? 8 મહિના પછી આવ્યો છે ટ્રેનિંગ પછી.
શેના માટે? હા, 8 મહિના પછી એનું મોઢું અમે જોયું આજે. એટલે બહુ આમ ફોન ઉપર વાત થતી, અઠવાડિયામાં એકવાર ફોન પર વાત કરવા દેતા હતા, પણ એટલી બધી બી નહીં. એટલે અમે બહુ ખુશ છે.